મિત્રો, આજે હું જઈ રહ્યો છું અમદાવાદ ધોલેરા એક્સપ્રેસ હાઈવે ઉપર.
જે નવો જ બનાવવામાં આવ્યો છે. અને આ હાઈવે પીરાણા ઉપર જે કચરોનો જે ઢગલો હતો એ ઢગલામાંથી, એટલે કે વેસ્ટમાંથી આ રોડ આખે આખો બનાવવામાં આવ્યો છે. અને આ માખણ જેવો એક કહી શકાય એવો રોડ છે, જોરદાર. આનાથી ભાવનગર જવામાં તમારો અડધાથી પોણો કલાકનો સમય બચે છે અને વીસ કિલોમીટર જેટલું અંતર ઓછું થઈ જાય છે. આ તમે હાઈવે જોવો છો, જે વચ્ચે બી એટલી જગ્યા મૂકવામાં આવી છે કે કાલે ઉઠીને અહીંયા સિક્સ લેન બી રોડ કરવો પડે તો બી જે વચ્ચેની જગ્યા જે રહી એનો યુટિલાઇઝ કરી શકાય. વચ્ચેની જગ્યા પર બી પાણી સરળતાથી જઈ શકે એવું કરવામાં આવેલું છે. અને ખૂબ મજા આવે છે આ જગ્યા ઉપર ગાડી ચલાવવાની, એકદમ નેશનલ એક્સપ્રેસ હાઈવે. તો મિત્રો, તમે અત્યાર સુધી એવો કયો રોડ છે કે જે તમને સૌથી બેસ્ટ લાગ્યો હોય અને એવો કયો રોડ છે કે જે તમને બહુ ખરાબ લાગ્યો હોય? મને તો ખરાબ રોડમાં જે ગોંડલથી જે જુનાગઢ જઈએ છે, અત્યારે કામકાજ ચાલે છે એટલે અત્યારે ખરાબ લાગી રહ્યો છે, પણ બની ગયા પછી એ પણ સારો લાગશે. પણ અત્યારે હાલ તો એ આવવા જવામાં એ જ ખરાબ લાગી રહ્યો છે.